નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં એક એવી ઘટના ઘટી છે કે આ ઘટના સાંભળીને મિત્રો ખરેખર તમને એવું થઈ જશે કે શું ખરેખર કળિયુગ આટલો બધો ચરણસીમાએ છે? એક પિતાએ પોતાની પુત્રી અને પિતાના સંબંધો લજવતી એક એવી ઘટના ઘટી છે કે એક પિતાએ પોતાની પુત્રી ઉપર સતત 4 વર્ષ સુધી દુષ્કર્મ કર્યો. મિત્રો, તમે વિચાર કરો કે આનાથી વધારે કળિયુગ કઈ કઈ ચરણસીમાએ હોઈ શકે? જે મિત્રોએ આજ દિવસ સુધી મારા વિડીયો જોયા છે, એમાં જો કોઈ પણ મિત્ર થોડો સેન્સિટિવ હોય અને જેમનું હૃદય થોડું કમજોર હોય, મારો વિડીયો આ વખતે ન જોતા એમને હું વિનંતી કરું છું, કારણ કે આ એટલી કરુણ ઘટના છે. આમ તો આવી ઘટનાઓ વર્ણન કરતાં પહેલાં અમને જ કંઈક થતું હોય છે, પરંતુ વર્ણન એટલા માટે કરવી જરૂરી છે કે તમને ખબર પડે કે આ કળિયુગની અંદર આવા નરાધમો પણ જીવે છે, આવા નીચ લોકો પણ રહે છે. એવી તમને માહિતી રહે, લોકોને માહિતી રહે એટલા માટે આવા વિડીયો એ બનાવવા અમારા માટે જરૂરી છે. તો મિત્રો, વાતચીત કરવી છે ખૂબ વિગતે, પરંતુ એ પહેલાં વિડીયોની અંદર નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, કોમેન્ટ અને શેર કરી દેજો, જેથી હું આપના માટે આવા અનેક અલગ અલગ પ્રકારના ટોપિકો ઉપર વિડીયો બનાવતો રહું. નમસ્કાર મિત્રો, હું છું Dilu Chaudhary આપણે આજે વાતચીત કરવાના છીએ રાજકોટ જિલ્લામાં આવેલા ઉપલેટા ગામની. ઉપલેટા ગામની અંદર એક એવી ઘટના ઘટી કે જે સાંભળીને તમે ચોંકી જશો. વાતચીત એવી હતી કે એક પિતા એ પોલીસ સ્ટેશન પહોંચે છે. પિતા એ વિકલાંગ હોય છે. વિકલાંગ પિતા એ પોલીસ સ્ટેશન પહોંચીને એક અરજી કરે છે કે મારી 19 વર્ષીય દીકરી ગુમ છે, મળી રહેતી નથી. પોલીસ વિકલાંગ પિતાને જોઈ અને બધું જોઈને પોલીસને એમ લાગે છે કે આમની મદદ તાત્કાલિક કરવી જોઈએ, કારણ કે ક્યાંક ને ક્યાંક પોલીસમાં પણ માનવતા હોય છે, એટલે એ લોકો જોઈને એમને લાગે છે કે આ વિકલાંગ પિતા છે ને આની દીકરી ગુમ થઈ ગઈ છે, તો આની મદદ તાત્કાલિક કરવી જોઈએ. બાકી આમ તો તમે પોલીસ સ્ટેશનમાં જનરલી અરજી કરો તો પોલીસને બીજા ઘણા બધા કામ હોય છે, પરંતુ તેમ છતાં એ વિકલાંગ પિતાની અરજી ઉપર પોલીસે ધ્યાન લઈ અને તાત્કાલિક જ, એટલે કે 2 દિવસની અંદર એની દીકરીને ગોતી નાખી. જ્યારે એના દીકરીને ગોતી અને એના દીકરીને ઘરે મૂકવાની હતી, એટલે કે એના દીકરીને જ્યારે ઘરે મૂકવાની હતી ત્યારે પોલીસે એને પૂછપરછ કરી કે તું ક્યાં જતી રહી હતી? ત્યારે દીકરી એવું કહ્યું કે મારે ઘરે નથી જવું. પોલીસ ચોકી કે કેમ બેટા, તારે ઘરે કેમ નથી જવું? તારા પિતા તારાથી હેરાન પરેશાન થઈ રહ્યા છે, એ તને ગોતતા ગોતતા અહીંયા આવ્યા હતા, મતલબ કે શોધતા શોધતા અહીંયા આવ્યા હતા, ત્યારબાદ એ એમને અરજી પણ કરી છે, તેમ છતાં તારે ઘરે કેમ નથી જવું? તો દીકરીએ કહ્યું કે ના, મારે નથી જવું. તો પોલીસને કંઈક ડાઉટ પડ્યો. પોલીસને બસ એક જ વાતચીતનું રટણ એ દીકરી કરી રહી હતી કે મારે ઘરે નથી જવું. તો પોલીસે આ બાબતે કાઉન્સેલિંગની અંદર એ દીકરીને લઈ ગઈ ને દીકરીને કાઉન્સેલિંગની અંદર લઈ જઈ અને જ્યારે એને શાંત કરવામાં આવી, એના શાંત ચીતે જ્યારે એને પૂછવામાં આવ્યું કે બેટા, તારે ઘરે કેમ નથી?
ત્યારે જે ચોંકાવનારો ખુલાસો દીકરીએ કર્યો ને, ત્યાં ઊભા રહેલા પોલીસવાળા સ્તબ્ધ થઈ ગયા હતા. કાઉન્સેલિંગ કરવાવાળા ડૉક્ટરોથી લઈ અને બધા જ લોકો સ્તબ્ધ થઈ ગયા હતા, કેમ કે આવી ઘટના સભ્ય સમાજની અંદર, આ તો કળિયુગ ન કહેવાય, કળિયુગથી પણ કોઈ કાળનો યુગ હોય ને તો એ યુગ કહેવાય. એ પ્રકારની ઘટનાનું વર્ણન કરતા એ દીકરીએ કહ્યું કે મારા પિતાએ છેલ્લા 4 વર્ષથી મારા ઉપર દુષ્કર્મ આચરે છે, રાત્રે મને મારઝૂડ કરે છે. આ બધી વાતચીતો જ્યારે કરવામાં આવી ત્યારે પોલીસ ત્યાં ચોંકી ઉઠી. પોલીસે એને પૂછ્યું કે કેવી રીતે, કેવી રીતે, શું શું કરે છે, કોણ છે ઘરે, અને બધી જ વાતચીત કરતા દીકરીએ જણાવ્યું કે મારા ઘરની અંદર મારા મધર છે, જે દીકરીના મધર છે, એટલે કે જે પીડિતાના મધર છે, એ મધર ફોર્થ સ્ટેટના કેન્સરથી પીડાય છે. એટલે દીકરીએ કહ્યું કે એમને કેન્સર છે, પથારી વશ છે, એટલા માટે કરી અને એ વસ્તુનો લાભ ઉઠાવી, એટલે કે મારો બાપ, એટલે કે એનો પિતા રાત્રે ડેલી આ દીકરી ઉપર દુષ્કર્મ ગુજારતો. દુષ્કર્મ ગુજારતા મિત્રો એ ટીવીનો અવાજ વધારે કરી દેતો, જેથી બહારના કોઈ લોકોને ખબર ન પડે, એવું એ દીકરી પોલીસને જણાવે છે. ત્યારબાદ દુષ્કર્મ ગુજારતા એ દીકરીને અશ્લીલ વિડીયો બતાવવામાં આવતા, એવું દીકરીએ પોલીસ સમક્ષ કહ્યું. પોલીસનું માથું એ ચક્કર ખાઈ રહ્યું હતું કે શું ખરેખર આજે અમે સાંભળી રહ્યા છીએ કે પિતા અને પુત્રીની કહાની છે? અને ત્યાં જ કહાનીમાં ટ્વિસ્ટ આવે છે. ટ્વિસ્ટ એ આવે છે કે દીકરી કહે છે કે મારી એક કઝન સિસ્ટર, મારી એક બહેન છે, એને પણ મારા પિતાએ દુષ્કર્મનો શિકાર બનાવી છે. ત્યારે પોલીસ ફરીવાર ચોંકે છે કે કોણ છે એ? તો કે એ મારી સાથે કામ કરવા માટે ઘરે આવે છે, મારી મધરની તબિયત સારી નથી, તો એને પણ દુષ્કર્મનો શિકાર બનાવી છે. અને એને લગભગ દુષ્કર્મનો શિકાર આ નરાધમ પિતાએ 7 વર્ષથી બનાવી હતી. એટલે કે પોતાની દીકરી ઉપર 4 વર્ષથી અને બીજી એમની એની ભત્રીજી થાય એ દીકરી ઉપર એને 7 વર્ષથી આ નરાધમ દુષ્કર્મ આચરતો હતો. આ સમગ્ર ઘટના જોઈને પોલીસ એ ચોંકવા સિવાય પોલીસ જોડે કોઈ ઓપ્શન ન હતો. પોલીસ ચોંકી રહી હતી કે ખરેખર પોલીસને પણ એ દર્દ જાણવું હતું કે આ દીકરીનું કેટલું દર્દ હોઈ શકે છે અને શું હોઈ શકે છે. વાતચીત એવી છે કે મિત્રો, જે દીકરી હતી એની માં ફોર્થ સ્ટેજના કેન્સરથી પીડાઈ અને પથારી વશ છે, એટલા માટે જ એ દીકરી ઉપર આ પ્રકારનો બલાત્કાર રોજ, આ પ્રકારનું દુષ્કર્મ રોજ થતું હશે. વાતચીત એવી છે કે આ સભ્ય સમાજની અંદર અત્યારે કળિયુગ ચાલી રહ્યો છે, એટલે કાંઈ કહી ન શકાય. પરંતુ મેં કોઈ જગ્યાએ એક જગ્યાએ વાંચતા વાંચતા એક વાર્તાની અંદર મેં એવું સાંભળ્યું હતું, જ્યારે એક માને એવું કહેવામાં આવે છે કે તમે રોકાઈ જાઓ, કે ના, હા, ઘરે મારી દીકરી એકલી છે. તો એ કહે છે કે એકલી કેમ, એના પિતાશ્રી છે ને? કે ના, આ દુનિયાની અંદર કોઈ પણ ઉપર ભરોસો ન કરી શકાય. જ્યારે આ વાક્ય અને આ શબ્દો મેં જે દિવસે બુકની અંદર વાંચ્યા હતા, મને એવું લાગ્યું હતું કે કોણ છે આ લેખક?
આ લેખકને આવું શું કરવા લખવું પડ્યું હશે એક પિતા વિશે? પરંતુ જ્યારે મને આજે આ ઘટના મારા ધ્યાનમાં આવી ત્યારે મને એમ થાય છે કે ખરેખર એ જે તે લેખકે લખ્યું હતું એ બહુ જ સાચું લખ્યું હતું. આ દુનિયાની અંદર કળિયુગ એટલો ચરણસીમા એક જતો રહ્યો છે કે એક પિતા પોતાની પુત્રી ઉપર દુષ્કર્મ આચરે. કેટલી ગંદી એમની સોચ હશે, કેટલા ગંદા એમના વિચારો હશે, કેવી ગંદા માનસિક વિકૃતિ ધરાવતા એ લોકો હશે. એ પિતા શારીરિક વિકલાંગ તો હતા, પરંતુ શારીરિક વિકલાંગ કરતા એ માનસિક વિકલાંગ વધારે હતો. ખેર, આ સમગ્ર મામલે પોલીસે એ વિકલાંગ પિતાની ધરપકડ કરી લીધી છે અને ધરપકડ કરી એને પોલીસ સ્ટેશન લઈ આવ્યા. ઉપલેટા પોલીસ સ્ટેશનની અંદર એને બેસાડીને સંપૂર્ણ પૂછપરછ કરતા પહેલાં તો એને કોઈ વાતચીત ન કરી, પરંતુ થોડો સમય જતા એ પિતાએ સ્વીકારી લીધું કે હા, એને એની દીકરી અને એને ભત્રીજી ઉપર દુષ્કર્મ કર્યું હતું. પોલીસે આ મામલે બે અલગ અલગ પ્રકારની ફરિયાદો નોંધી છે. એમાં એક એની દીકરીની ને એક એની ભત્રીજીની, બંનેની ફરિયાદો નોંધી અને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. પિતા જે નરાધમ હતો એને પોલીસે તાત્કાલિક જ પકડી અને એને જેલના હવાલે કરી દીધો છે અને એને જેલમાં પૂરવામાં આવે છે. અલગ અલગ પ્રકારની ખૂબ મોટા પ્રમાણની કલમો લગાવવામાં આવી છે, જેની અંદર બલાત્કારથી લઈ દુષ્કર્મથી લઈ અને ત્યારબાદ ઘણી બધી ડેન્જર એટલે કે કલમો લગાવી અને પિતાને જેલની અંદર કરી દેવામાં આવ્યો છે. ત્યારબાદ વાતચીત કરીએ તો આ પિતાને જેલમાં પૂરી દેવામાં આવ્યો. ત્યારબાદ આ બંને દીકરીઓને સેફ રીતે પોલીસે ત્યાંથી છોડાવી અને જે માતા હતી, હવે એનું કોઈ રણીધણી નથી, કારણ કે એની માતા એટલે કે એ નરાધમ જે પિતા હતો એની વાઈફ અને આ દીકરીની માતા એને કેન્સરથી પીડાય છે, તો એની સારવાર માટે પણ પોલીસે માનવતા દાખવી અને એમને પણ સારી જગ્યાએ એડમિટ કરી અને સારવાર મળી રહે એવી વ્યવસ્થા કરી દેવામાં આવી છે. પરંતુ આ ઘટના મિત્રો 2-3 દિવસ પહેલાં જ ઘટી છે. આમ તો 1/2/2026ના રોજની આ ઘટના છે, પરંતુ આ ઘટનાથી એવું લાગે છે કે ખરેખર આવું બધી સમાજની અંદર કેટલી ઘટનાઓ ઘટતી છે, કેટલી ઘટનાઓ એવી હશે કે આવી ઘટનાઓ ધ્યાનમાં નહીં આવી હોય અને આ ઘટના ધ્યાનમાં આવી ગઈ છે. શું ખરેખર આવી ઘટનાઓ ઘટતી છે? એટલા માટે જ કહીએ છીએ મિત્રો કે અત્યારના કળિયુગના સમયની અંદર કોઈનો ભરોસો કરાય એવું નથી. એટલે તમારા છોકરા હોય, દીકરા હોય, તો અત્યારે તો જો પિતાના ઉપર જ ભરોસો કરી શકાય એમ નથી, એટલે બીજા ઉપર તો કોના ઉપર ભરોસો કરવાનો રહ્યો. પરંતુ તેમ છતાં હું દરેક માતા પિતા દરેક લોકોને એક વિનંતી કરીશ કે આપના દીકરા હોય, દીકરી હોય, ગમે જગ્યાએ જતા હોય, કોઈની સાથે જતા હોય, આવતા જતા, તમે ફૂલ એમની કેર રાખજો, એમની તમે સાર સંભાળ રાખજો, કારણ કે અત્યારે કળિયુગના સમયની અંદર ન જાણે ક્યારે કેવા વ્યક્તિની નજર કઈ જગ્યાએ બગડી જાય એના ઉપર કોઈ કશું કહી ન શકે.
અને કોઈ જો એવું કહેતું હોય કે હા, ના, આમ તેમ એવું ન થઈ શકે, તો બધી જ વાતો તદ્દન ખોટી છે. અત્યારે કળિયુગના સમયમાં કાંઈ પણ થઈ શકે છે, એટલા માટે તમે સાવચેત રહેજો, સચેત રહેજો. અને આ જે ઘટના થઈ છે, આ ઘટનાની દુર્ગમી અભિગમો ખૂબ જ મોટા પ્રમાણની અંદર પડી શકે છે અને આવનારા સમયની અંદર સમાજમાં સુધારો આવે, આવી બધી ઘટનાઓ ન થાય એવી આશા સાથે નમસ્કાર, રામ રામ મિત્રો. હું છું Dilu Chaudhary. અને આમ તો આવા વીડિયો બનાવવાનો આશય એ જ હોય છે કે આવા વિડીયોના માધ્યમથી સામાજિક જે દુર્ઘટનાઓ ઘટે છે, દુર્ઘટનાઓ કંટ્રોલમાં આવે અને દુર્ઘટનાઓથી આવનારા સમયની અંદર સમાજને કેવી રીતે ઉગારી શકાય અને એને એક સારી દિશામાં કેવી રીતે બતાવી શકાય. નમસ્કાર, રામ રામ.